હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ઘરે કોઈ મીઠી વસ્તુ જો બનાવતા હોય તો આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરી જોજો. નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને બજારના બિસ્કિટ, નાનખટાઈ, ડોનટ બધું ભૂલી જશો. એટલી બધી ટેસ્ટી આ રેસીપી બને છે. બનાવવી પણ ખૂબ જ સરળ છે અને માત્ર 10 મિનિટમાં ઢગલાબંધ ઓવન કે બેક કર્યા વગર આ બિસ્કિટ બની જાય છે અને બધા ઘરે આરામથી બનાવી શકે એટલા બધા સરળ છે અને એકદમ સિમ્પલ વસ્તુથી જ આપણે બનાવેલા છે. અને એકવાર બનાવી તમે આને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો આ બિસ્કિટ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા રવો લીધો છે. તો જો રવો કેવો લેવો હોય આપણે અહીંયા જોવું ખૂબ જરૂરી છે. તો જે ઝીણો રવો આવે છે એ જ રવો આપણે અહીંયા લેવાનો છે. વધારે જે જાડો રવો આવે છે એ રવો આપણે નથી લેવાનો, પણ ટેન્શનવાળી વાત નથી. જો તમારી ઘરે જાડો રવો હોય તો થોડો મિક્સરમાં ચલાવી લેવાનો છે, એટલે એકદમ સરસ એવો ઝીણો થઈ જશે. તો જો અહીંયા કોઈ ઘરની વાટકી સેટ કરી લેવાની છે, એની મદદથી આપણે માપ જોવાનું છે. તો પોણો કપ જેટલો આપણે રવો લીધો હતો, તો અહીંયા આપણે અડધા કપથી ઓછું પાણી લીધું છે. તો જો અહીંયા એક કપમાં ઓછો થોડો રવો હતો તો અડધા કપથી થોડું ઓછું પાણી લેવાનું છે. વધારે પાણી ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો જો પાણી અને રવાને સૌપ્રથમ તો એકદમ સરસ એવું મિક્સ કરી લઈએ. આજે જે આપણે બિસ્કિટ બનાવીએ છીએ એમાં ના તો કોઈ વસ્તુ પીસવાની છે, ના કોઈ વસ્તુને વધારે મસળવાની કે લોટ બાંધવાનો છે, કશું જ નથી કરવાનો. બસ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈએ અને એકદમ જલ્દીથી આપણા બિસ્કિટ બનીને તૈયાર થઈ જશે. અને આપણે આ રેસીપીમાં જે પણ વસ્તુ યુઝ કરીએ છીએ એમાંથી કોઈ પણ વસ્તુ તમારી ઘરે અવેલેબલ ન હોય તો તમે એ વસ્તુને સ્કીપ કરીને પણ આરામથી આ બિસ્કિટ બનાવી શકો છો. તો જો બિસ્કિટનો સ્વાદ થોડો બજાર જેવો લાવવા માટે આપણે અહીંયા એક નાના કપ જેટલું, એટલે કે 3થી 4 ચમચી જેટલું સૂકા નાળિયેરનું ખમણ લીધું છે. ટોટલી ઓપ્શનલ છે, પણ જો એડ કરશો તો સ્વાદ ખૂબ જ સરસ એવો આવશે અને આપણી જે મીઠાઈ છે, આપણો આ જે બિસ્કિટ છે એકદમ રીચ બનીને તૈયાર થશે. તો હવે આપણે એમાં સ્વાદને થોડો બેલેન્સ કરવા માટે અને થોડો સરસ એવો સ્વાદ આવે એના માટે થઈને અહીંયા એક નાની એલાયચીના મેં અહીંયા વાટીને એડ કરેલી છે એનો પાવડર, પણ એ પણ ઓપ્શનલ છે. આપણે ઓલરેડી નાળિયેરનું ખમણ એડ કર્યું છે તો એલાયચી તમે સ્કીપ કરી દેશો તો પણ ચાલશે. અને 2 ચમચી જેટલો બાઇન્ડિંગ માટે મેંદો એડ કર્યો છે. તમે Ghau no lot એડ કરશો તો પણ ચાલશે. અને મીઠાઈનો ટેસ્ટ એકદમ રીચ લાવવા માટે આપણે અહીંયા 1 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. તો મિલ્ક પાવડર બધી જગ્યાએ આરામથી અવેલેબલ હોય છે. તમે 10 વાળું જે પાઉચ આવે છે એ લઈને એડ કરશો તો પણ ચાલશે અને જો નહીં એડ કરો તો પણ ચાલશે. કોઈ જેવું નથી કે મિલ્ક પાવડર વગર આપણું આ બિસ્કિટ છે એ નહીં બને, પણ જો એડ કરશો તો એક ડોનેટ જેવો એનો ટેસ્ટ આવશે. અને આપણે અહીંયા 2.5 ચમચી જેટલી મેં ખાંડ એડ કરેલી છે. નોર્મલ જે આપણી ખાવાની ચમચી હોય છે એ જ ચમચીથી 2.5 ચમચી જેટલી ખાંડ એડ કરી છે, એટલે કે 2 ચમચી આખી અને 1 ચમચી અડધી. જો હું અહીંયા થોડા મોરા બિસ્કિટ બનાવું છું, જો તમારે પ્રોપર ગળ્યો ટેસ્ટ લાવવો હોય બિસ્કિટમાં તો તમે 3થી 4 ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો, તો પ્રોપર પરફેક્ટ એવું મીઠા આપણા બિસ્કિટ બનીને તૈયાર થશે. અને તમે અહીંયા નોટ કર્યું હશે કે ખાંડને આપણે ઓગાળી કે પછી પીસીને નથી એડ કરી, એમ જ આખી ખાંડને જ એડ કરી દીધેલી છે. તો જો બજારના જે બિસ્કિટ આપણે લાવતા હોઈએ છીએ એમાં હલકા હલકા અમુક બિસ્કિટની વેરાયટી એવી આવતી હોય છે કે એમાં ખાંડ આખી આપને આવતી હોય છે અને એ બિસ્કિટ આપને ખાવામાં ખૂબ મજા આવતી હોય છે અને ટેસ્ટી પણ લાગતા હોય છે અને સાથે દેખાવમાં પણ સરસ લાગતા હોય છે. તો બસ એવો જ આપણા બિસ્કિટનું ટેક્સચર લાવવા માટે આપણે ખાંડને આખી જ એડ કરી દેવાની છે, વધારે મહેનત કરવાની જરૂર નથી. અને હવે આપણે લોટમાં આપણે બિલકુલ પાણી એડ કર્યા વગર આપણે લોટને સરસ એવો બધી વસ્તુને ભેગી કરવાની છે, મિક્સ કરવાનું છે. તો જો અહીંયા 1 ચમચી જેટલું મેં ઘી એડ કરેલું છે. તમે તેલ એડ કરશો 1 ચમચી જેટલું તો પણ ચાલશે, પણ ઘી એડ કરશું તો જે આપણો બિસ્કિટ છે એકદમ ખસ્તા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકતા હશો કે આપણે જે અડધા કપથી ઓછું પાણી એડ કર્યું હતું એમાં જ આપણે આ લોટને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરવાની છે. તો તમે જેમ જેમ મિક્સ કરતા જશો એમ છે આ લોટ છે સરસ એવો બંધાતો જશે. શરૂઆતમાં એવું લાગશે કે વસ્તુ થોડી ડ્રાય લાગે છે, પણ પાણી એડ નથી કરવાનું, કારણ કે સુગર એડ કર્યા પછી ખાંડ છે હલકી હલકી પીગળશે અને એમાંથી પાણી છૂટશે અને લોટ આપણો સરસ એવો બંધાઈ જશે. તો જો અહીંયા આપણે એક ટાઈટ એવો મીડિયમ ટાઈટ એવો લોટ બાંધીને આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે. તો બિલકુલ આપણે આ લોટને રેસ્ટ નથી આપવાનો, કારણ કે સુગરને આપણે આખી જ એડ કરી દીધેલી છે તો પીગળશે હલકી હલકી, તો એમાં લોટ આપણો વધારે ઢીલો થઈ જશે. તો હવે આપણે આ બિસ્કિટનો શેપ આપવા માટે હું અહીંયા સિમ્પલ જ બનાવું છું, જેથી કરીને બધા આરામથી બનાવી શકે. તો આપણે એક આવી રીતે આપણે જે રોટલી બનાવવાનો પાટલો હોય છે એ લઈ લીધો છે અને એની ઉપર આપણે એક આવું લાંબુ લોક જેવું બનાવી લેવાનું છે અને વધારે પાતળું નથી રાખવાનું, એક થીક એવું આપણે આને રાખવાનું છે. અને એમાંથી આપણે એક સરખી સાઈઝના આ રીતે લુવા બનાવી લેવાના છે. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને તમને મારી મહેનત થોડી પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને તમારી લાઇકથી અમને બહુ બધું મોટિવેશન મળતું હોય છે. તમારે લાઇકના તો કોઈ પૈસા આપવાના નથી, પણ તમે એક લાઇક કરશો ને તો અમને નવી નવી રેસીપી બનાવવા માટે, નવી નવી વસ્તુ તમને આપવા માટે એક મોટિવેશન મળતું હોય છે. તો પ્લીઝ જો થોડું પણ કંઈક પસંદ આવતું હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જો અહીંયા આપણે બિસ્કિટનો શેપ આપવા માટે નોર્મલ આવી રીતે એક પેંડાનો શેપ પણ તમે આપી શકો છો. વધારે મસળવાનું નથી હવે આપણે આને, કારણ કે બિસ્કિટમાં જે જાળીઓ થઈ હોય એ આપણે એમ જ રાખવાની છે અને વધારે મસળી અને ભેગી નથી કરી દેવાની. તો જો તમે એક આવી રીતે પેંડાનો શેપ પણ આપી શકો છો અને બીજો શેપ હું તમને આ રીતે પણ બતાવી દઉં છું કે જો આવી રીતે લુવાને લેવાનો છે અને આવી રીતે આંગળીઓની વચ્ચે રાખી અને આવી રીતે એક આપણે એને કોઈ કટોરીમાં આપણે કેક બનાવી હોય એવો શેપ પણ તમે આપી શકો છો. તમારી ચોઈસ છે કે તમારે આ બિસ્કિટ કયા શેપમાં બનાવીને તૈયાર કરવા છે. શેપ ગમે એ હશે પણ ખાવામાં એનો ટેસ્ટ એકદમ જોરદાર આવશે. તમે બજારના ડોનટ પણ ભૂલી જશો, એટલો બધો જોરદાર આનો ટેસ્ટ આવે છે. તો ચાલો એ જ રીતે આપણે અહીંયા બધા બિસ્કિટ બનાવીને રેડી કરી લીધા છે અને તમે જોયું હશે કે વધારે સ્મૂથ આપણે બિસ્કિટને નથી કર્યા, બસ હલકા એવો જ આપણે એનો શેપ આપવાનો છે, જેથી કરીને બિસ્કિટ જ્યારે આપણે તળીએ ત્યારે એકદમ સરસ એવા ફૂલે અને સાથે જ એમાં સરસ એવા ક્રેક્સ આવે. તો જો તમારે આવી રીતે ઉપરથી ડિઝાઇન કરવી હોય તો તમે કરી શકો છો, પણ હું અત્યારે પ્લેન જ રાખું છું. એકદમ જલ્દીથી આપણે બનાવવું છે, વધારે કોઈ ઝંઝટ કર્યા વગર, એટલા માટે આપણે અહીંયા પ્લેન જ રાખી દઈએ છીએ. અને આપણે અહીંયા તેલ ગરમ કરી લીધું છે તળવા માટે. તો આ બિસ્કિટ આપણે તળીને બનાવવાના છે. તો ઘણા લોકો કહેશે કે તળીને બિસ્કિટ અનહેલ્ધી થશે, તો બજારના જે બિસ્કિટ લાવીએ છીએ એના કરતાં ઘરે 100 ગણા હેલ્ધી આપણા આ બિસ્કિટ બનીને તૈયાર થશે, આપણે તળશું તો પણ. અને જો તમારે ન તળવા હોય તો તમે આને ઓવનમાં કે પછી એર ફ્રાયરમાં પણ બેક કરી શકો છો. તો જો અહીંયા આપણે તો આને તળીને બનાવીએ છીએ, જેથી કરીને બધા આરામથી બનાવી શકીએ અને વધારે સમય પણ આપણો ન જાય. તો જો એના માટે તેલ શરૂઆતમાં એકદમ સરસ એવું ગરમ કરવાનું છે, કારણ કે રવો એડ કર્યો છે તો બિસ્કિટ આપણા તેલમાં જઈ અને છૂટા ન પડી જાય, એટલા માટે તેલને શરૂઆતમાં એકદમ સરસ એવું ગરમ કરી અને બિસ્કિટ એડ કરી દીધા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. જો એ વાતનું ખાસ ધ્યાન રાખશું કે બિસ્કિટ એડ કરી દીધા પછી ગેસની ફ્લેમ તરત જ આપણે સ્લો કરી દેવાની છે અને બિસ્કિટ નીચેની સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી બિલકુલ બિસ્કિટને ટચ નથી કરવાના. તો જો અહીંયા બિસ્કિટ આપણે નીચેની સાઈડથી ક્રિસ્પી થઈ ગયા એટલે પલટાવી લીધા અને બંને સાઈડથી સરસ એવા એને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી અને થવા દેવાના છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખીને તળશું તો એકદમ જલ્દીથી આ બિસ્કિટનો કલર ચેન્જ થઈ જશે અને અંદરથી તમને કાચા લાગશે. તો એના માટે આપણે અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખી અને બંને સાઈડથી એનો સરસ એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો જો બિસ્કિટ એકદમ સરસ એવા બિસ્કિટ ઉપર ક્રેક્સ આવી ગયા છે. આપણે અહીંયા કોઈ જ બેકિંગ પાવડર, બેકિંગ સોડાનો યુઝ નથી કરેલો, બસ રવાથી બનાવીએ છીએ એટલે એકદમ જોરદાર એવા આપણા બિસ્કિટ બનીને તૈયાર થશે. અને મેં જે અમુક ટિપ્સ જણાવી છે વિડીયોમાં, એ ટિપ્સનું ધ્યાન રાખી અને તમે બનાવશો આ બિસ્કિટ, એટલે આ એકવાર બિસ્કિટ બનાવી લીધા પછી બજારના બિસ્કિટ તો તમે ક્યારેય નહીં લાવો એ વાતની મારી ગેરંટી છે, કારણ કે એટલા બધા ટેસ્ટી બને છે. તો જો આને અત્યારે હું હલકા એવા ઓછા બ્રાઉન કરું છું, કારણ કે મારે એક ડોનેટ જેવો ટેસ્ટ આનો લાવવો છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ જોરદાર ફ્લફી જે ડોનેટનો ટેસ્ટ હોય છે એ સેમ ટેસ્ટ તમને આ બિસ્કિટમાં આવશે. તો જો તમારે આને એકદમ પ્રોપર બિસ્કિટનો ટેસ્ટ લાવવો હોય તો તમે આને વધારે હજુ બ્રાઉન કરી શકો છો. તો એકદમ ક્રિસ્પી ખસ્તા આપણા બિસ્કિટ બનીને તૈયાર થશે. અને આપણે જે 1 ચમચી ઘી એડ કર્યું એની જગ્યાએ તમારે જો એકદમ કડક અને ખસ્તા બિસ્કિટ બનાવવા હોય તો 2 ચમચી ઘી એડ કરી દેવાનું છે. તો ચાલો આપણે અહીંયા બિસ્કિટ બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.